સમાજે અત્યાર સુધી આ ખમીરવંતી પ્રજા, ક્ષત્રિય ઠાકોર સમાજ જે દરેક માટે, ગાયો માટે આજે ગામે ગામ પારિયા ઊભા છે, એ જ આ ક્ષત્રિય સમાજ છે. અમે ઠાકોર, ભરવાડ ને રબારી આજે આપણે પાટણની ધરતી ઉપર, આજે પાટણ, અણહિલપુર પાટણ, જ્યાં આપણે બધા સૌ ભેગા થયા છીએ, તો મારે તો એટલું કહેવાનું કે પાટણ એક પાંચે જિલ્લા, કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી એક હબ છે. આજ નવઘણભાઈએ, વિનયસિંહ મંગાજી ડેર ડૉક્ટર સાહેબ જે યજ્ઞ ઉપાડ્યો, મારી વિચારધારા દરેકની ચંદનસિંહ આઈડિયોલોજી અલગ અલગ હોય છે, દરેકની વિચારધારા અલગ અલગ હોય છે, પણ મારી વિચારધારા, હું આજથી વર્ષોથી ઠાકોર સાથે મોટો થયેલો છું. મારા મિત્ર વર્તળ બી ઠાકોર જ હોય છે. આજ મારા સમાજના બી કહેતા હશે કે ભાઈ આ 60 નહીં 80% ઠાકોર જ છે. પણ હું સમાજને કહેવા માંગુ કે આમને જે યજ્ઞ, મારી વિચારધારા, જ્યારે હું એમને ફેસબુકમાં, ઇન્સ્ટામાં ફોલો કરતો, હું સમાજ માટે કંઈક કરી છૂટવા માંગતો હતો. મારી આઈડિયોલોજી, મારી વિચારધારા કે જ્યારે મળશે ત્યારે બાબાભાઈ પોતે જાતે અત્યાર સુધી મંદિરમાં દાન આપ્યું, લગ્નો કરાયા, સમૂહ લગ્નો કરાયા, દીકરીઓ પરણાઈ, દીકરીઓ ભણાઈ, પણ કોકના દ્વારા. મને એવો વિચાર આવ્યો કે કોકના ખભે બંદૂક ફોડશું તો કોક શું કરશે? નવઘણભાઈ, કયો રોટલો ચાલશે, કયો રોટલો શેકાશે? બસ એની આ સમાજની મને ચિંતા થઈ. એટલા માટે મેં જાતે, મને આમની વિચારધારા ગમી, એમને મારી ઉપર પ્રપોઝ મૂક્યું કે અમે આવું એક કામ ભગીરથ કરવા જઈ રહ્યા છીએ પાટણમાં. આજ 35 35 40 40 વર્ષથી પાટણમાં એક કન્યા છાત્રાલયની અમારે ભૂખ છે. અમારો સમાજ હવે શિક્ષણની ભૂખ ઉઘડી છે. આજે પાટણની ધરતી ઉપર આપણે બેઠા હોય, દીકરીઓ બેઠી હોય, મા બાપ બેઠા હોય, સમાજના આગેવાનો બેઠા હોય, સમાજના સાધુ સંતો બેઠા હોય, આ આગેવાનોએ રાત દિવસ મારા દશરથજી હોય, નંદાજી હોય, જ્ઞાનીબેન હોય, ચંદનજી હોય, અમૃતજી હોય, સમાજના બંને પક્ષની પાર્ટીએ એક વિઝન લઈ અને દરેક માટે જે કરવું પડે એ કરી છૂટવાની ભાવનાથી આજે એમના ચંપલ ઘસીને પણ સમાજનું કામ કર્યું છે. તો હું એમને બિરદાવું છું. હું સમાજને કહેવા માંગુ છું કે આજે મેં આ લોકોને કહ્યું કે મારે તો એક નક્કર પુરાવા, સમાજ જોડે વાતો બહુ થઈ, ભાષણો બહુ થયા, આજે તો તાલીઓ પાડી પાડીને હાથના વેઢાય દુખાય છે, પણ નક્કર પુરાવા હોય, નક્કર આઈડિયોલોજી હોય તો સમાજ માટે બાબા ભરવાડને ખપી જવાનું થાય તો બી કામ કરવું છે. મેં આ લોકોને 2 કરોડ 51 લાખનું દાન આપ્યું, એ ભૂમિદાન હતું. પણ હું સમાજને કહેવા માંગુ છું કે આ રથ ફરે છે. હું સમાજને પહેલા બી કહ્યું હતું, આજ મારી વડા કાંકરેજની ટીમ ઊભી હોય સામે અને સાંભળતી હોય, હું ટોટાણા બાપુને ત્યાંય બોલ્યો હતો કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી જે આપશે તે, પણ બાબાભાઈ ભરવાડનું જે 3.5 કરોડનું જે પાયાથી માંડી અને અધતન જે દીકરીઓ માટે બધી જ વ્યવસ્થા, બધી જ સેવા કરવા માટે જે કરવું પડે, પાટણથી ક્યાંક દૂર યુનિવર્સિટી જવાનું હોય તેમના માટે બસો, એમના માટે ડ્રેસ કોડો, દીકરીઓ માટે સિક્યુરિટી. અને હું બાબા ભરવાડ હું વચન આપું છું સમાજને કે કદાચ આ પાઘડી પહેરાઈ હશે તો આ પાઘડીનું ઋણ નહીં જવા દઉં. કદાચ નવઘણજી ચિંતા હશે, મોગજીભાઈ ચિંતા હશે, મંગાજી ખાવાનું મૂકીને બેઠા છે, પણ હું સમાજને કહેવા માંગુ છું, બધી ટીમને કહેવા માંગુ છું, ચિંતા કરતા નહીં, બાબો ભરવાડા કન્યા છાત્રાલયને પૂરી કરી આપશે. હું કહેવા માંગુ છું નવઘણજી, કનુભાઈએ 11 આપ્યા, જ્ઞાનીબેને 5 લાખ આપ્યા, સમાજના દરેક આગેવાન બોલ્યા હોય, તમે જે જે ઉઘરાયા હોય, પછી હોસ્ટેલ ચલાવી તો પડશે ને. હે, આ પૈસા તમે એક મુહૂર્તમાં વાપરતા નહીં, હું પોતે એકલો પૂરું કરી આપીશ.
અને તમને કહેવા માંગુ છું કે આ જેટલા પૈસા આવે એ સમાજની હોસ્ટેલમાં જે ખર્ચો થાય એના માટે જમા રાખજો. આ સમાજ જેને જેને આપ્યું છે હિસાબ માંગશે નવઘણજી, તો અત્યારે તો ડિજિટલ યુગ છે. ડિજિટલ યુગમાં કોમ્પ્યુટરની ચાપ દબાવો એટલે તરત હિસાબ આવી જાય. હું નવઘણજી, વિનયસિંહ, ડૉક્ટર સાહેબ, મંગાજી, તમારી ઉપર એક આશા કે તમે આ સમાજનું નાવડું જે તરતું થયું છે એને પાર ઉતારશો. હું દીકરીઓને કહું છું, બાપને દીકરી વાલી હોય, બાપને દીકરી વાલી હોય, પણ દીકરીની વેદના હોય ને એ માન જ કે. આજે બાપને કંઈ જણાવે નહીં કે મારો બાપ દુખી થશે. આજ દીકરીઓને કહેવા માંગુ છું, માતાઓને કહેવા માંગુ છું કે તમે તમારી દીકરીઓને, આજ આ પાટણ છે, બનાસકાંઠા, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, કચ્છ, આપણે માલધારી, આપણા ઘરે ઢોર હોય, ઢાંખર હોય, ખેતી હોય. હું માતાઓને કહેવા માંગુ છું, આ જવાબદારી તમારી છે. આજે તમારા ઘેરથી કદાચ 5 રૂપિયા કમાવા ગયા છે તો તમને 5 રૂપિયા એ જમા કરાવશે. પણ હું માતાને કહેવા માંગુ છું કે તમારી દીકરીને હવે સાણ વાસુદી બંધ કરાવો. હવે તમે ઢોર ઢાંખરને દોવાનું બંધ કરાવો. તમારી દીકરીને ખેતરકામ બંધ કરાવો. હું સમાજને કહેવા માંગુ છું, ભરવાડ સમાજને કહેવા માંગુ છું, રબારી સમાજને કહેવા માંગુ છું, અઢારે આલમને કહેવા માંગુ છું કે તમે તમારી દીકરીઓને, આજે દીકરી હોય તો કોઈ બળદની જેમ કામ કરવા માટે દીકરી આવતી નથી. હું તમને કહેવા માંગુ, દીકરીઓને જે શીખવાડવાનું 30% કામ હોય અને 70% શિક્ષણમાં જોડાવજો. અને દરેકને કહેવા માંગુ છું, આ શિક્ષણ, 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 શિક્ષણની ક્રાંતિ ત્યારે આવશે જ્યારે તમે અંદર ડ્યુટીથી તમારા ઈષ્ટદેવ, તમારા કુળદેવી, તમારા માતાજી, આ દીકરીઓની ભૂખ છે, આ દીકરીઓને આગળ વધારશો. એવો સમય ના આવે કે અમે આજ 1500ની હોસ્ટેલ બનાવી છે તો અમારે ઘેર ઘેર દીકરીઓ શોધવા જવું પડે.
હું તમને આ પાઘડીનો વડ ઉતારીને કહું છું, દરેકને પગે લાગુ છું કે તમારી દીકરીઓ માટે બને તેટલી મહેનત કરજો. કદાચ તમારી દીકરીઓ માટે પ્રાથમિક સ્કૂલ હોય, માધ્યમિક સ્કૂલ હોય, કોલેજ હોય, કદાચ હું બધાને કહેવા માંગુ છું, ભરવાડ, રબારી, ઠાકોર, આ ક્ષત્રિય સમાજ જે ગુજરાતમાં બહુ મોટો સમાજ છે. અમે અત્યારે તો ઉત્તર ગુજરાતથી એક હવનનું ચાલુ કર્યું છે નવગણજી. હે, હું કહેવા માંગુ છું દરેકને કે દરેકે દીકરી ભણાવો. કદાચ તમારી જોડે એની આર્થિક વ્યવસ્થા ના હોય તો મારી સદારામ સેવા સમિતિને મળજો. તમારી દીકરીઓને અમે ભણાવીશું, દત્તક લઈશું, પણ 10 વર્ષમાં અમે જ્ઞાનીબેન ક્રાંતિ લાઈને જ રહીશું. એવું સદારામ બાપાની હું સોગન ખાઈ, માં ગતરાજની સોગન ખાઈ અને હું તમને કહેવા માંગુ છું કે એક દીકરી ભણશે તો બે ઘર તારશે. આ તમારી દીકરી ભણશે તો તમારું ઘરે તારશે અને સામે જશે તો એનું ઘરે તારશે, એના બાળકોને ભણાવશે, એના બાળકોને શિક્ષણ આપશે. આજે શિક્ષણની ક્રાંતિ નહીં હોય તો ગમે તેટલા તમે મેળાવડા કરશો, ગમે તે જગ્યાએ જશો, ગમે ત્યાં ફરશો, તમારો ઉદ્ધાર થશે નહીં. આ સમાજની ભૂખ છે શિક્ષણની. ભરવાડ, રબારી સમાજ, ઓબીસી સમાજ, એસટી, એસસી દરેકે સુવર્ણ જોડે ચાલવા શીખવું હશે તો શિક્ષણ હશે તો જ ચલાશે, બાકી આપણી ક્યાંય જગ્યા છે નહીં. દરેકને હું કહેવા માંગુ છું, શિક્ષણ આવશે તો આપોઆપ વેપાર આવશે, વેપાર આવશે તો રોજગાર આવશે. તો તમે આજે દરેક સુવર્ણ સમાજ જોડે સામે આંખમાંથી આંખ મિલાઈ શકશો, વેપાર ધંધા કરી શકશો, તમારું ઘરનું સંચાલન કરી શકશો. બસ આ હોસ્ટેલ માટે મારે આ એક યોજના હતી મારી, અને જ્ઞાની બી એક બીજી બે યોજના કહેવાની છે. ચંદનજી પ્રમુખ સાહેબ, પાટણના પ્રમુખ સાહેબ બેઠા છે, એમનું અભિવાદન કરજો તાલીઓ પાડીને. બીજી આઈડિયા એક એવી, મારા નક્કર પુરાવા, મેં ગતરાડ માની સોગન, સદારામ બાપાની સોગન, કદાચ સદારામ બાપાની ઉપર જોતા હશે તો સદારામની એક જ વાત હતી, વ્યસન મુક્તિ, શિક્ષણ, અને તમારી જોડે હોય એટલું જ કરો, વધારાનું કરશો નહીં. આ સદારામનો એક નિયમ હતો, એક એમની આઈડિયોલોજી હતી. પણ
तो मार्केट का हाल देखें तो कुछ एक्सपर्ट्स बोल रहे हैं कि मार्केट ऊपर जाएगा, लेकिन कुछ एक्सपर्ट्स का ये कहना है कि मार्केट गिरने वाला है। बेसिकली कुछ भी हो सकता है। आपको समझ आए तो बताना। मार्केट की कंफ्यूजिंग फोरकास्ट छोड़ो, असली पिक्चर देखो। ग्रो पर है सब।
એમની આઈડિયોલોજી હતી. પણ આ પાટણમાં એક આ શિક્ષણ અને બીજું જ્ઞાનીબેન પ્રમુખ સાહેબ, હું બાબા ભરવાડ પોતે આ જે હોસ્પિટલ એની અંદર 2 થી 2.5 લાખ રૂપિયાના પગારદાર ડોક્ટર હશે, રૂપિયાના પગારદાર ડોક્ટર હશે. એની અંદર દરેક સુવિધા, કોઈને ક્યાંય બહાર જવું નહીં પડે. ઉત્તર ગુજરાતનો મારો ઠાકોર સમાજ હોય, ઓબીસી સમાજ હોય, એસટી સમાજ હોય, એસસી સમાજ હોય, આજ સમાજે દવાખાનામાં ઘૂસે તો રિપોર્ટથી માંડી અને ક્યાંય કોઈ કંઈ જવાની જરૂર નહીં પડે એવી મારી નેમ છે. એની અંદર હું પેરામેડિકલ, જે દીકરીઓ દીકરાને ભણવું હશે એના માટે હું વ્યવસ્થા કરી આપીશ. આ હું ગતરાળ માની સદારામ બાપાની સોગન ખાઈને બોલું છું. કદાચ બ્લડ બેંક જ્યાં ત્યાં લોકોને ફરવું પડતું હોય છે લોહી લેવા માટે, મારી સદારામ સમિતિની ટીમ અને હું ચેરમેન તરીકે આ હોસ્પિટલ તમને રાહત દરે, કદાચ જેની જોડે પૈસા નહીં હોય તો 50% રાહત દરે હું બાબા ભરવાડ આજે એક ખાતમુહૂર્ત થયું, એક અંદર પ્રવેશ થશે અને બીજું એક ખાતમુહૂર્ત થશે, એવી તમને હું ખાતરી આપું છું. નવગણજી, આજ સમાજના આગેવાનો બેઠા છે, સમાજના કલાકારો બેઠા છે, સમાજ માટે એમનાથી જેટલું બનતું હોય એ દરેક વસ્તુ કરતા હોય છે. એક શિક્ષણનું ધામ, એક મેડિકલ આરોગ્યનું ધામ અને એક ત્રીજું સમાજ, જે આ ઠાકોર સમાજને મેં જ્ઞાનીબેન આજથી મારા પાયા તો આજથી 15 વર્ષના છે કે ચંદનજી મેં જે નીચે ઉતરી કે આ સમાજને શેની ભૂખ છે, એ મેં દરેકની નાડી, દરેકના વિચારો, આજ મારા વિચારો અને મારા વિચારમાં તમે સંમત હોય તો જ તાલી પાડજો.
આજે આ બે ધામ, એક ત્રીજું ધામ કે રણુજા જાવ છો તો બીજ ભરવા જાવ છો, ચોટીલા જાવ છો તો પૂનમ ભરવા જાવ છો, દ્વારકા જાવ છો તો પૂનમ ભરવા જાવ છો. હું બાબો ભરવાડ ક્યાંક જાવ તો ખોડલ ધામ જાવ છો, લક્ઝરીઓ ભરી ભરીને જાવ છો, ક્યાંક જાવ છો તો ઉમિયા ધામ જાવ છો, તો સદારામ ધામ નહીં બનાવું? હું આ વસ્તી બેઠી છે જાહેર જીવનમાં છું. હું પાટણમાં 10 વીઘા જગ્યા દાન આપું છું. પાટણમાં 10 વીઘા જગ્યા કમ્પાઉન્ડ વાળી ત્યાં મંદિર બનાવીશું, ત્યાં સમાજનું બંધારણ કરશું, સમાજની લગ્નવાળી કરશું, સમૂહ લગ્નો કરશું. દરેક સમિતિ ગામડે ગામડે 5000 ઉઘરાવતી હોય છે લગ્નમાં, કોઈ 11,000 ઉઘરાવતા હોય છે, કોઈ 3000 ઉઘરાવતા હોય છે. પણ હું બાબો ભરવાડ એવું બોલું છું કે કોઈ એક રૂપિયો પાય કાઢવી નહીં પડે. અને સદારામ ધામમાં આપણા સમૂહ લગ્ન કરશું, સમાજના બંધારણ માટે હોલ કરશું અને સમાજે નક્કી કરવાનું, બહેનોએ નક્કી કરવાનું, ભાઈઓએ નક્કી કરવાનું કે જેમ દરેક જગ્યાએ તિથિ ઉજવાતી હોય એમ દર મહિને એક તિથિ ઉજવાતી હોય સદારામની, ત્યાં સમાજ ભેગો થાય, સમાજ ચર્ચા વિચારણા કરે, સમાજની બંદીઓ દૂર થાય, સમાજ એક બને. આ મારું વિઝન છે. આ મારી ત્રણ વાતો તમને ગમી હોય તો દરેક હાથ ઊંચા કરી તાલીઓ પાડશો. આજ ઓબીસી એસટી એકતા મંચ, આજ બાબા ભરવાડે 100 કરોડની તિજોરી ખુલ્લી મૂકી દીધી. આજે આ સમાજનું મારી ઉપર ઘણું ઋણ છે. હું ઠાકોરમાં આજે અમે ભરવાડ વસતા, મોરબીથી આયેલા ઘાટલોડિયા વસતા, અમને હાચવવા વાળો ઠાકોર સમાજ છે.
આજ ઘાટલોડિયામાં અમને સાચવીને રાખ્યા, આજ અમને આટલું આગળ લાયા, ભણી ગણાઈને મોટા કર્યા. હવે સમાજનો ઋણ ચૂકવવાનો સમય આવ્યો છે. આ મારી વાતો નહીં હોય, મારા પાક્કા પુરાવા છે. જેમ કે આજે ભૂમિપૂજન કર્યું, એક ભૂમિપૂજન કરશું, તરત કામ પતે એટલે બીજાનું ભૂમિપૂજન કરશું, ત્રીજાનું ભૂમિપૂજન કરશું. આજ બેને કહ્યું કે આ સમિતિએ કહ્યું કે 20 કે 22 મહિના, પણ બેને કહ્યું કદાચ 3 વર્ષ થાય ને તો બી વાંધો નહીં એમ. પણ આ આઈડિયોલોજી 10 વર્ષમાં નવઘણજી, મંગાજી, ડેર, જિજ્ઞેશભાઈ, વિક્રમભાઈ, આજ હિન્દુસ્તાની ટીમ મારા દરેક કાર્યક્રમ દરેક સમાજ માટે તમારે આગળ આવીને ગાવાનું હોય ગબ્બરભાઈ, સમાજને કોઈ નિર્દેશ કરવાનો હોય તો તમે સમાજને તમારી રમૂજીમાં કહી શકો છો, સમાજને લાઈને લાવી શકો છો. તમને એમને મોટા નથી કર્યા ભમાજી, તમે આગળ રહેજો, સમાજ માટે બનતું કામ કરજો. બીજું, હવે તમારી ભૂખ લાગી હશે તો 2 મિનિટ લઈશ. જ્ઞાનીબેન, જ્ઞાનીબેન, કદાચ આ સમાજ માટે ઓબીસી એસટી એકતા મંચ માટે આજ સદારામ સેવા સમિતિ, આ પાંચે માણસ બહુ ભોળા છે, પણ નહીં કહેતા ખીચામાં કંઈક હોય તો બસ વાળો બિહાર, નકર ધક્કો મારીને ઉતારે, ગમે તેવા સાહેબ હોય તોય. સાચી વાત કે ખોટી વાત નવઘણજી? ભોગજીભાઈ પ્રમુખ, સરકારની, ગુજરાત સરકારની 108 નંબર, એક ફોન કરો એટલે 108 નંબર આવી જાય. આજે સદારામ સેવી સમિતિના ચેરમેન તરીકે હું બાબા ભરવાડ, બાબા ભરવાડની સદારામ સેવા સમિતિ જેટલા અહીં બેઠા છે એની 1008ની ટીમ બનાવવાની છે. 1008ની ટીમ, એની અંદર સમાજના આગેવાનો દરેક યુવાનનું ઇન્ટરવ્યુ લેશે કે આ સમાજનું કામ કરશે કે ઘર ભેગા કરશે. એના માટે થઈને હું એક સમિતિ રચીશ. એ સમિતિમાં દરેક યુવાન, મહિલા, ઓબીસી, એસટી, એસસી દરેકને જેમ 25% અહીંયા આગળ તમારા બુક કરેલા છે સર્વ સમાજ માટે. એવી રીતે આની અંદર 25% હું તમને સમાજને વિનંતી કરીને કહું છું, આમાં 1008ની ટીમમાં 25ને અનામત આપજો. પાઘડી ઉતારીને તમારી જો માંગણી માંગુ છું. દરેક આ 1008 ટીમ કોઈ રાજકીય નહીં, સમાજના ઉત્થાન માટે રાત દિવસ દોડવા માટે, ક્યાંય સમાજનો આપણો પછાત સમાજ હોય, કચડાયેલો સમાજ હોય, આ સમાજનો કંઈ કામ આવી જાય, આપણી કોઈ દીકરીનું કામ આવી જાય, કોઈને અન્યાય થતો હોય તો એક ફોને આ 1008 ટીમ પહોંચી જશે. આજે હું ઉત્તર ગુજરાત, કચ્છ, પાટણ, બનાસકાંઠા, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા દરેકને કહેવા માંગુ છું, દરેકને આની અંદર જોડવામાં આવશે. અને વધુમાં એટલી વાત કે 1008 ટીમ આજે સમાજ કચડાયેલો, કેવી રીતે દોડવું, શું કરવું, એની તો સમસ્યા રહેવાની ને. હું દરેકને પહેલા 100 માણસ ચોઈસ કરવામાં આવશે. 100 માણસના એક એક ગાડી બાબો ભરવાડ ફ્રી આપશે. એક એક ગાડી બાબો ભરવાડ ફ્રી આપશે. પછી સમાજનો વિષય આવશે કે પેટ્રોલ તો પુરાવવું પડશે ને. તો હું ગતરાણની સાક્ષીએ, ભોળાનાથની સાક્ષીએ બોલું છું, આજે આજ પાટણની ધરતી ઉપર રોજગાર બી આપવામાં આવશે. આજ મારી સમિતિ હશે એને રોજગાર, ભથ્થા, દરેક વસ્તુ આપવામાં આવશે. નવગણભાઈ, આ મારી સપનું છે 1008નું દ્વારિકાવાળો પૂરું કરન તમારો સાથ સપોર્ટ જોશે. હું બાબો ભરવાડ કોઈ નથી બીવાયો નહીં અને બીવાઈશ નહીં, પણ તમારા સાથ સહકાર વગર બધું નકામું છે. તમે સાથ આપશો કે નહીં? જો સાથ આપવાનો હોય તો 10 મિનિટ તાલીઓ પાડો. બોલો સદારામ બાપાને, વાળીનાથ ભગવાનને, બોલો ગોગા મહારાજને, બોલો ગતરાણ.
આ મારા ચાર વિઝન, તમે મને સાથ સપોર્ટ આપશો તો આ રોડ મેપ મારો 10 વર્ષનો છે. આ કાર્યો બધા મારે તમને પૂરા કરીને આપવાના, કોઈ રાજકીય ગણિત નહીં. અત્યારે અહીં સમાજના ભાજપ, કોંગ્રેસ દરેક મંચ ઉપર સમાજના આગેવાન બેઠા છે. તમારા ઉત્થાન માટે, તમને આગળ લાવવા માટે તમે બીજા સમાજ જોડે પગમાંથી પગ મિલાઈ શકો, આંખમાંથી આંખ મિલાઈ શકો. મારો સમાજ નીચે ના બેસવો જોઈએ. કોઈ કલેક્ટર હોય, કોઈ આઈપીએસ હોય, કોઈ મામલતદાર હોય, કોઈ તલાટી હોય, આજે દરેક ફેકલ્ટીમાં જેને જેને જ્યાં જરૂરત પડે, આ સરકારે 33% અનામત રાખી છે, તો એનો લાભ તમારે લેવાનો છે. આજે એનો લાભ બીજા લઈ જાય છે નવઘણભાઈ. આજે હું સમાજને કહેવા માંગુ છું કે આપણો લાભ સરકાર આપણી સાથે છે. સરકાર જે જે લાભો આપે છે આપણે સુધી લાભ પહોંચતા નથી કે કોઈ પહોંચવા દેતું નથી. તો હું સમાજને વિનંતી કરું છું કે આ મારી 5 વિઝન, આ મારો રોડ મેપ, આ રોડ મેપ સમાજની આગેવાનોનો સાક્ષી અને મારા ઈષ્ટદેવ કુળદેવીની સાક્ષીએ હું બાબો ભરવાડ એક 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 કામ તમને પૂરું કરી અને બતાવીશ. નવઘણજી ઊભા થાઓ, વિનયજી, વિનયજી આવો, ડોક્ટર સાહેબ, મોગજીભાઈ, મંગાજી ડેર, આજ મારે પાંચેય બંકાઓ.
બોલો સદારામ બાપુ કી જય.
અંબાપની આજે નંદાજી આવો, પ્રમુખ સાહેબ આવો, આવો, જ્ઞાનીબેન આ બાજુ જતા રહો, ચંદનજી આ બાજુ જતા રહો, તમે અહીં ઉભા રહો. હા,
હલો,
દરેક આગેવાન, વિક્રમભાઈ આવો, લાઈન કરજો, લાઈન, દરેક હાથ ઊંચા કરી અને આ બધાને વધાવશો.
જિગ્નેશભાઈને પણ વિનંતી કરીશું.
દરેક હાથ ઊંચા કરો સાહેબ. આજ સમાજની શિક્ષણની ક્રાંતિ, આરોગ્યની ક્રાંતિ, દરેકના રોજગારની ક્રાંતિ, આજ આ મીડિયાનો સંદેશ ઘર ઘર, જન જન સુધી જવો જોઈએ. આજ ગુજરાતમાં પાટણની ધરતી ઉપર જે આ વિચારો રજૂ કર્યા એ ગુજરાતમાં જન જન ઘેર ઘેર સુધી જવા જોઈએ. નવઘણજી, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ.
હમ તુમ્હારે સાથ હૈ.
બોલો સદારામ બાપા કી. નવઘણજી તુમ આગે બઢો, બાબા ભાઈ તુમ આગે બઢો, સંત શ્રી સદારામ બાપુ કી.
સમાજને અભિનંદન. આટલી મારી વાત, મારી રજૂઆત તમે સાંભળી તે બદલ દીકરીઓ, માતાઓ, દરેક સમાજના અગ્રણીઓને મારા રામ રામ. જય સદારામ બાપા, જય વાળીનાથ બાપા. અસ્તુ.